આપણો વિસ્તાર થોડોક રાજકીય રીતે જાગૃત છે વધારે. એ કદાચ ગુજરાતમાં બધાને ખબર નહીં હોય, પરંતુ અહીંયા ધારાસભ્ય તરીકે રહેવું એ હોલ્યું નથી. હું અમદાવાદમાં બાકી બધા હોય તો ત્યાં આગળ હોય ને તો ધારાસભ્ય હોય તો આમ બધા જતા હોય ને આવતા હોય ને, વસ્તીને ધારાસભ્યનું ના હોય ને ધારાસભ્યને વસ્તીનું ના હોય, એટલે એમાં કોઈ માથાકૂટ પેલી ન હોય. પણ અહીંયા તો ડગલે ને પગલે લવિંગજીને ને સ્વરૂપજીને કે મને બધાને અનુભવ છે હારા કે ભાઈ એમાં એક પણ જરાક એમ આગા પાછું થઈ ગયું તો પણ ચૂક ચાલે નહીં. આમ હેડ્યા જતા હરખા બોલાયા ના હોય ને તો એમ કે ઈ કાંઈ ખબર અમારા રીહમાં જ લાગે છે. હાથ મિલાયો હોય ને તો હાથે તમારે આમ દાબીને હરખો દબાવવો પડે. જો થોડોક ઓછો દબાવો ને તો એમ કે ખબર પોસો પોસો દબાયો. એટલે લવિંગજી આટલું ઓબ્ઝર્વેશન કરવા વાળો આ વિસ્તાર છે. અને અહીંથી જે નીકળે ને એ પછી પાછા ના પડે હો. અહીંથી જે સફળ થાય નહીં એ બધું પ્રજા જ ભણાવી દે, પ્રજા જ ભણાવી દે. આવતી હેડતી હલતી ચલતી યુનિવર્સિટી એટલે આપણો વિસ્તાર, હેડતી હેડતી યુનિવર્સિટી એમ અદ્ભુત છે. હું તો કહીશ કે.